આજે આપણે બનાવીશું આલુ મેથી પરાઠા. બાળકોના લંચ બોક્સ માટે અને સવારે નાસ્તા માટે એકદમ પરફેક્ટ રેસીપી છે. આ પરાઠા તમે સ્ટફિંગની ઝંઝટ વગર આરામથી બનાવી શકો છો. એના માટે મેં અહીં મીડિયમ સાઇઝના બે બટાકાને બાફીને એની છાલ કાઢી લીધી છે. હવે બટાકાને આપણે છીણી લેવાના છે. એને તમે સારી રીતે મેશ પણ કરી શકો છો, પણ મેશ કરવાથી એમાં બટાકાના ટુકડા રહી જાય છે, જ્યારે છીણવાથી એ એકદમ ઝીણું છીણાઈ જાય છે અને એમાં બટાકાના ટુકડા રહેતા નથી. હવે બાફેલા બટાકાને છીણી લીધા છે. એમાં આપણે દોઢથી બે ચમચી જેટલી દળેલી ખાંડ ઉમેરવાની છે. હવે એમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. મીઠું થોડું આગળ પડતું જ રાખવાનું છે. હવે એમાં એક ચમચી જેટલી લીલી લસણ ઉમેરવાની છે, સાથે અડધી વાડકી જેટલા ધાણા અને એક વાડકી જેટલા મેથીના પાન ઉમેરવાના છે. ધાણા અને મેથીના પાનને ઝીણા સમારી લીધા છે. હવે એમાં ઝીણા કાપેલા બે લીલા મરચાં, અડધી ચમચી જેટલી હળદર, પાંચ ચમચી જેટલી હિંગ, એક ચમચી જેટલું લાલ મરચું ઉમેરવાનું છે. સાથે દોઢથી બે ચમચી જેટલું ધાણા જીરું ઉમેરવાનું છે. આદુ મરચાં અને લસણની પેસ્ટ પણ તમે ઉમેરી શકો છો અને લસણ ન ખાતા હો તો લસણ પણ સ્કીપ કરી શકો છો. હવે એમાં અડધી ચમચી જેટલો ગરમ મસાલો અને ત્રણથી ચાર ચમચી જેટલું તેલ ઉમેરવાનું છે. સાથે અડધી વાડકી જેટલો ચણાનો લોટ ઉમેરવાનો છે. હવે બધી વસ્તુ બરાબર મિક્સ કરી લેવાની છે. હવે બધું સારી રીતે મિક્સ કરી લીધું છે. એમાં આપણે હવે જરૂરિયાત પ્રમાણે ઘઉંનો લોટ ઉમેરવાનો છે. ઘઉંનો લોટ ઉમેરીને એને પણ સારી રીતે મિક્સ કરીને રોટલીનો આપણે જે લોટ બાંધીએ છીએ એ રીતનો લોટ બાંધીને તૈયાર કરી લેવાનું છે. મિશ્રણમાં લીંબુનો રસ ઉમેરવાનો બાકી રહી ગયો હતો. હમણાં આપણે અડધા લીંબુનો રસ ઉમેરી દેવાનો છે. લીંબુનો રસ ઉમેરી દીધો છે. હવે એમાં ફરીથી જરૂરિયાત પ્રમાણે ઘઉંનો લોટ ઉમેરીને રોટલીનો આપણે જે લોટ બાંધીએ છીએ તે પ્રમાણે બાંધીને તૈયાર કરી લેવાનો છે. હવે અહીં મીડિયમ સોફ્ટ આપણે જે પરાઠા માટેનો લોટ તૈયાર કરીએ છીએ એ જ રીતે લોટ બાંધીને તૈયાર કરી લીધો છે. આ લોટને આપણે રેસ્ટ આપવાની જરૂરત નથી. હવે ઉપર એક ચમચી જેટલું તેલ ઉમેરવાનું છે. તેલ ઉમેરીને લોટને ફરીથી સારી રીતે કેળવી લેવાનો છે.
હવે આ લોટમાંથી લુવા કરીને આપણે જે પ્રમાણે રોટલી બનાવીએ છીએ એ પ્રમાણે વણી લેવાનું છે અને પરાઠા તૈયાર કરી લેવાના છે. હવે પરાઠા વણતી વખતે થોડો ઘઉંનો લોટ સ્પ્રિંકલ કરીને મીડિયમ થીક એવા પરાઠા તૈયાર કરી લઈશું. જો તમારાથી સ્ટફિંગ સરખું ન ભરાતું હોય અને આલુ પરાઠા ફાટી જતા હોય તો એકદમ ક્વિક તમે આ રીતે બનાવી શકો છો અને બાળકોના લંચ બોક્સમાં આપી શકો છો. હવે આ રીતે અહીં મેં મીડિયમ થીક એવા આલુ પરાઠા વણીને તૈયાર કરી લીધા છે. હવે આપણે પરાઠાને તવીમાં શેકી લઈશું. અહીં મેં તવીને ગરમ કરવા મૂકી દીધી હતી. તમે એના માટે નોનસ્ટિક તવી પણ યુઝ કરી શકો છો. તવી હવે ગરમ થઈ ગઈ છે તો પરાઠાને આપણે શેકવા માટે તવીમાં મૂકી દેવાનું છે. આલુ મેથી પરાઠા એક તરફ સારી રીતે શેકાય એટલે એને બીજી તરફ પણ સારી રીતે શેકી લેવાનું છે. હવે પરાઠાને તેલ વગર જ બંને સાઈડ સારી રીતે શેકી લેવાનું છે. બંને સાઈડ સારી રીતે શેકાઈ જાય પછી ઉપર તેલ લગાવીને શેકવાનું છે. હવે પરાઠા બંને તરફ સારી રીતે શેકાઈ ગયા છે તો એને આપણે કાઢી લઈશું. એ જ રીતે આપણે બીજા પરાઠા પણ શેકીને તૈયાર કરી લઈશું. હવે આપણે આલુ મેથી પરાઠાને સર્વ કરીશું. એને તમે ચા સાથે કે પછી રાયતા સાથે સર્વ કરી શકો છો. ખાવામાં આ ખૂબ જ ટેસ્ટી લાગે છે. બાળકોના લંચ બોક્સમાં એને તમે ટોમેટો કેચઅપ સાથે કે લીલી ચટણી સાથે સર્વ કરી શકો છો. જુઓ, પરાઠા કેટલા સોફ્ટ બનીને તૈયાર થયા છે. એને વાળતા એ તૂટતા પણ નથી, એટલા સોફ્ટ બનીને તૈયાર થયા છે. આ રીતે બનાવીને તમે પણ આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો. તમને પણ આ રેસીપી ખૂબ જ પસંદ આવશે. વિડીયો અને રેસીપી સારા લાગ્યા હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. ફરીથી મળીશું નવા વિડીયો સાથે. ત્યાં સુધી આપ સ્વસ્થ રહો અને મસ્ત રહો.